શું ખેડૂત મિત્રો, તમારા ચણા પીળા પડે છે? શું તમારા ચણામાં છોડવો ઝાંખો દેખાય છે? શું તમારા ચણામાં ફ્લાવરિંગ નથી આવતું? તો નીમોટેડ હોઈ શકે છે. તો નીમોટેડ શું છે, નીમોટેડ કઈ રીતે નુકસાન કરે છે અને નીમોટેડનું નિયંત્રણ કઈ રીતે કરવું, આ દરેક બાબત આપણે વાત કરશું આ વિડીયોમાં. તો આ વિડીયો જોજો એટલે તમને સંપૂર્ણ માહિતી મળી જશે. ચાલો તો હવે આપણે વિગતે વાત કરીએ કે ચણામાં નીમોટેડ હોય તો કેવા લક્ષણો જોવા મળે છે છોડમાં. તો ચણામાં નીમોટેડ હોય તો છોડ પીળો પડે છે, તેમજ છોડ એકદમ સ્વસ્થ નથી દેખાતો, થોડો ઝાંખો દેખાય છે, અથવા તો પાન પીળા પડી અને છોડ મુરઝાઈ ગયેલો દેખાય છે કે હવે જોઈએ એટલો વનસ્પતિ વૃદ્ધિ નથી થયેલી એવું દેખાય છે, તો એમાં નીમોટેડ હોઈ શકે છે. તો એના માટે શું કરવું? તો આપણે ચણાનો છોડ ઉપાડી અને જોવાનું. તો ચણાનો છોડ તમે જો તમારી જમીનમાં પિયત આપેલું ના હોય તો પહેલાં થોડુંક પાણી નાખી આપણે 1 લીટર જેટલું છોડ ઉપાડશો તો પૂરેપૂરા મૂળ આવશે. તો એમાં મૂળમાં ગાંઠો ગાંઠો જોવા મળે તો એ નીમોટેડ છે. હવે નીમોટેડને આપણે ખાસ કરીને ઓળખીએ. તો એને ઓળખવા માટે નીમોટેડ એટલે શું? નીમોટેડ એટલે એક સૂત્રકૃમિ છે આપણી, કે હાનિકારક જે છોડને હાનિ કરતી કૃમિ એટલે કે નીમોટેડ. નીમોટેડ આપણને સૂક્ષ્મ રીતે જોઈ શકતા નથી, એને આપણે માઇક્રોસ્કોપમાં જોશું તો જોવા મળશે, કારણ કે નીમોટેડ છે એકદમ સૂક્ષ્મ છે, જે એમએમની અંદર છે, એટલે આપણે એને નરી આંખે જોઈ શકતા નથી. એ મૂળમાં અંદર રહી અને મૂળને નુકસાન કરે છે. મૂળ જે ખોરાક લે છે એ ખોરાક નીમોટેડ એ મૂળમાં ગાંઠો કરી અને એ ખોરાકનું સંગ્રહ ત્યાં સ્ટોરેજ કરે છે, જેને લીધે વાનસ્પતિક વૃદ્ધિ તેમજ છોડને પૂરા પોષક તત્વો મળતા નથી. એટલા માટે નીમોટેડ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન કરે છે. હવે નીમોટેડ ત્યાં ખાસ કરીને ચણાના પાકમાં જોવા મળે છે, તો આપણા ખેતરમાં છે કે નહીં એ કઈ રીતે નક્કી કરવું? તો વર્ષો વર્ષથી આપણે ચણા અથવા તુવેરનું વાવેતર કરતા હોઈએ તો એમાં આવવાની શક્યતા વધારે છે. તેમજ આ વર્ષે આપણે મગફળી ગિરનાર 4 અથવા 5 વાવેતર કરેલું છે, તો એની અંદર પણ આપણે વધારે જોવા મળે છે નીમોટેડ. તો ખાસ કરીને આપણે ખેડૂત મિત્રો ખેતરમાં ફરતે જોઈ રાખવાનું છે, કોઈ છોડ છે એ મુરઝાઈ ગયેલો અથવા તો પીળો પડેલો જોવા મળે તો છોડ ઉપાડી અને નિરીક્ષણ કરવાનું છે કે આમાં નીમોટેડ છે કે નહીં. જો નીમોટેડ હોય તો એના માટેનું નિયંત્રણ વહેલી તકે કરવું. વધારે પડતું નિમોટેડનો એટેક થાય પછી કંટ્રોલ થઈ શકવાનો નથી. તો હવે વાત કરીએ નિમોટેડના કંટ્રોલ એટલે કે નિયંત્રણ માટે. તો નીમોટેડનું નિયંત્રણ કરવું હોય તો કઈ રીતે કરી શકીએ? તો નીમોટેડનું નિયંત્રણ ખાસ કરીને જૈવિક રીતે શરૂઆતમાં નીમોટેડ કઈ રીતે એક તો ફેલાય છે? તો નીમોટેડ એ ગોળાકારમાં ફેલાય છે, રાઉન્ડમાં, અથવા તો એક હાર કોઈ પણ આપણી ચણાની હોય એમાં ધીમે ધીમે 2-4 છોડ હોય અથવા તો 5-10 છોડ હોય એમાંથી આગળ આગળ હાલતો જાય છે. નીમોટેડ જેમ પાણી પાસો એ રીતે આગળ વધતો જશે પાણીની દિશામાં. તેમજ ખાસ કરીને નિમોટેડવાળા ખેતરની અંદર આપણે આંતરિક ખેડ કરવી ના જોઈએ, કેમ કે નીમોટેડ એકદમ ઝડપથી આગળ વધી શકતો નથી. પરંતુ આપણે ખેતરમાં ચાલ્યા જઈએ અથવા તો આંતરખેડ કરીએ તો એની સાથે સાથે બીજા છોડમાં ફેલાય છે. તો આ એક તકેદારી રાખવી. બીજું, જૈવિક નિયંત્રણની વાત કરીએ તો એની અંદર અલગ અલગ કંપનીના નીમોટેડ નિયંત્રણ માટેના બેક્ટેરિયા આવે છે. ખાસ કરીને એગ્રીકોનના પોચોનિયા આવે છે, જેનું પ્રમાણ 1 એકરે 1 કિલો એટલે 2.5 વીઘે 1 કિલો છે. તેમજ આઈપીએલ બાયોલોજિકલ વાળાના નિમેટોફ્રી આવે છે, એનું પ્રમાણ પણ 2.5 વીઘે 1 કિલો એટલે કે એકરે 1 કિલોનું પ્રમાણ છે, એ પણ તમે વાપરી શકો છો. તેમજ ક્રોપનોસિસ કંપનીનું એઝોર આવે છે, જે નીમોટેડ માટેનું જૈવિક નિયંત્રણ છે, એનું પ્રમાણ 2.5 વીઘે એટલે કે 1 એકરે 1 લીટરનું પ્રમાણ છે. એમ અલગ અલગ કંપનીના કોઈ પણ તમે સારી કંપનીના બેક્ટેરિયા તમે લઈ શકો છો અને નિયંત્રણ કરી શકો છો. તો હવે વાત કરીએ કે નીમોટેડ આ બેક્ટેરિયા નાખવા છે તો કેની સાથે? રાસાયણિક ખાતર સાથે? તો કે ના, રાસાયણિક ખાતર સાથે આપણે વાપરી શકતા નથી. કોઈ પણ ઓર્ગેનિક મેન્યુર એટલે કે છાણિયું ખાતર, એરંડીનો ખોળ, લીંબોળીનો ખોળ, એમની સાથે આપણે મિક્સ કરી અને ખેતરમાં પાણી પહેલાં ઉડાડી દેવાના છે. જેમ આપણે ખાતર, રાસાયણિક ખાતર ઉડાડીએ એ રીતે, અને પાછળ પાણી આપવાનું છે, એ ખાસ ધ્યાન રાખવું. જો 4-5 કલાક પડ્યા રહીએ તો કોઈ વાંધો નહીં, પણ વધારે પડતું 1-2 દિવસ આગળ ખેતરમાં નાખવા નહીં. તો પાણીની પહેલાં પહેલાં જ નાખતું જવું અને આ રીતે અલગ અલગ કંપનીના કોઈ પણ સારા બેક્ટેરિયા તમે વાપરી શકો છો. ખાસ કરીને જેમાં નીમોટેડ હશે એમાં ઓલરેડી કાળી ફૂગ પણ ડેવલપ થશે, એટલે નિમોટેડના બેક્ટેરિયાની સાથે સાથે આપણે સુડોમોનાસ કાળી ફૂગના બેક્ટેરિયા પણ સાથે નાખશો તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. હવે વાત કરીએ રાસાયણિક નિયંત્રણ. રાસાયણિક નિયંત્રણની અંદર આપણે બાયર કંપનીનું વેલમ પ્રાઇમ આવે છે, એ 1 વીઘે 150થી 100થી 150 ml લેખે આપણે પિયત સાથે આપવાનું છે. તો વધારે પડતો એટેક થયો હોય તો તમે તાત્કાલિક કંટ્રોલ કરવા માટે આ રાસાયણિક નિયંત્રણ વાપરી શકો છો. તેમજ અદામા કંપનીનું નેમાઇટ આવે છે, જે પણ ગ્રેન્યુઅલ ફોર્મમાં આવે છે, કોઈ પણ તમે ખાતર સાથે મિક્સ કરી અને નાખી શકો છો, તેનું પણ નિયંત્રણ કરી શકો છો. આ હતું નીમોટેડ વિશેની સંપૂર્ણ માહિતી. તો ખેડૂત મિત્રો, ચણાના પાકમાં તમે ખેતર ઉપર આંટો મારતા હોય ત્યારે છોડ ઉપાડીને જોતા રહેજો. કોઈ પણ જગ્યાએ એવું તમને દેખાય તો છોડ ઉપાડી લેવો અને નિરીક્ષણ કરતા રહેવું. જો વહેલી તકે નીમોટેડનું નિયંત્રણ કરશું તો ખૂબ ફાયદો થશે. જો વધારે પડતો એટેક થઈ ગયો હશે, જ્યારે 50% ફિલ્ડ ઉપર અસર હશે અને પછી કંટ્રોલ કરવા જાશું તો આપણે ઘણું બધું નુકસાની ભોગવવાનો વારો આવશે. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો જોતું રહેવું. વિડીયો કેવો લાગ્યો છે એ માટે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તમારો પ્રતિભાવ આપજો, તેમજ અન્ય કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં તમારો પ્રશ્ન પૂછજો. આભાર.